આજે વહેલી પરોઢથી કાંકરેજ તાલુકામાં વીજળીના કડાકા ભડાકા અને ઝરમર વરસાદ સાથે અચાનક કુદરતી આફત આવી પડી હતી. કાંકરેજના વિભા નેસડાના ચેબલા ગામે રહેતા પરસોત્તમભાઈ ડામરાજી કાપડીના ખેતરના ઓરડા પર અચાનક વીજળીનો કડાકો પડતા મોટું નુકસાન થયું છે. વીજળી પડવાના કારણે ઓરડામાં રાખેલું ટીવી, એલસીડી, પંખા સહિતના ઉપકરણો બળીને ખાખ થઈ ગયા હતા. આ ઘટનામાં અંદાજે 2 લાખ રૂપિયાથી વધુનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. સદભાગ્યે જ્યારે આ ઘટના બની ત્યારે પરસોત્તમભાઈ કાપડી અને તેમના પત્ની ખેતરમાં કામ કરી રહ્યા હતા અને તેમના બાળકો શાળાએ ગયા હતા, જેથી ઘરમાં કોઈ હાજર ન હોવાથી જાનહાનિ ટળી છે. આ અંગે પરસોત્તમભાઈના પત્ની સોનલબેન પરસોત્તમભાઈ કાપડીએ વિગતવાર માહિતી આપી હતી. આ ઘટના કુદરતી આફતો સામે માનવીની લાચારી દર્શાવે છે, પરંતુ સદભાગ્યે કોઈનો જીવ બચતા પરિવારે રાહતનો શ્વાસ લીધો છે.
સવારે મારા સાસુ ને સસરા ખેતરમાં ગયા હતા અને હું બહાર હતી, માલ ઢોર હોમે અને કોઈ વાસણ બાસણ કરતી હતી, એટલે કટાકાને વીજળીને એવું થયું એટલે કશું સંભળાયું ના. પેલું તો કાનમાં બેર વળી જાય, પછી અંદરથી ધુમ્મસ ને એવું બધું નીકળવા વળગ્યું. એટલે ફટોફટ મારા હાહુને અમે બધા બૂમા બૂમ પાડી, બધા આયા આજુબાજુ વાળા. દરવાજો ખોલ્યો ત્યારે તો અંદરથી ધુમ્મસ બધી નીકળી, એટલા ધુમાડા નીકળતા હતા. અને અમે પછી બહાર બધા ઊભા હતા અને મારો સામાન બધો હતો એ બધો વિખેરાઈ ગયો, બધું તૂટી તૂટી ગયો. કોઈ કોમ્પ્યુટર છે, ટીવી છે, વસ્તુને ખૂબ નુકસાન અમારે થયું છે. 2-3 લાખનું નુકસાન થઈ ગયું.
હમ. કેટલું નુકસાન થયું છે?
2-3 લાખનું નુકસાન તો હાલમાં થઈ ગયું છે. પત્ર સિવાય અમારે બીજો અંદર ઘરવાળા રિપેરિંગ કામ કરતા, લેપટોપ, કોમ્પ્યુટર, એ બધો સામાન હતો અને આ ઘરમાં જે વસ્તુ હતી એ બધી તૂટફૂટ થઈ ગઈ.
હમ.
આ ઉપરથી પતરા તૂટી ગયા, પતરા પડ્યા એટલે બીજા ઘરને નુકસાન કર્યું એમ છે.
હમ.
એવું બધું નુકસાન થયું છે હાલ.
જે અહીંના જે કોમ્પ્યુટરને પણ નુકસાન થયું છે?
હા, કોમ્પ્યુટર, એલસીડી.
એલસીડી કેટલાની હશે આમ?
એલસીડી 50,000 આસપાસ હતી.
એવું છે. અને બીજું કોઈ જાનહાની નથી થઈ? ઘરમાં કોઈ બીજું જાનહાની નથી?
ના, બીજા છોકરા સ્કૂલ ગયા હતા, અમારા ઘરવાળા બહાર હતા. પછી અમે બૂમા બૂમ કરી એટલે બધા ભેળા થયા.